ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. તો આપણે 2 ચમચા તેલ નાખીશું ને કઢાઈને આપણે ગેસ ઉપર ગરમ કરવા રાખી દીધી છે. 1 ચમચી આપણે રાઈ નાખીશું, 1 ચમચી થોડુંક આપણે એનામાં લસણ નાખીશું મીઠો લીમડો. હવે એનામાં આપણે નાખીશું પીસલ ટમેટા. તો એનામાં આપણે નાખીશું પીસલ ટમેટા. આપણે 3 ટમેટા લીધા હતા અને આવી રીતના આપણે પીસી લીધા છે. પછી એને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. તો હવે એનામાં આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું. નમકને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું અને નાખીશું લીલા મરચાં, રીતના સુધારી લીધું છે. તો એને આપણે મિક્સ કરી નાખીશું. હવે નાખીશું 1 ચમચી જીરો. તો જીરાને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો 1 ચમચી આપણે પીસેલા ધનિયા નાખીશું. 1 ચમચી આપણે લાલ પાવડર મરચાંનું, જે આપણે તીખા લીધા છે, અને આધી ચમચી આપણે હળદર લઈશું. હવે એને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતે. તો થોડી દેર આપણે આવી રીતના પાકવા રાખી દીધું છે ફ્રેન્ડ્સ. હવે તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે નાખીશું તીખા ગાંઠિયા લીધા છે મેં. તો આજે આપણે સબ્જી બનાવીશું તીખા ગાંઠિયા, રસવાળું શાક બનાવીશું આપણે. તો આવી રીતના આપણે તીખા ગાંઠિયાને મિક્સ કરી નાખી અને એનામાં આપણે નાખીશું 1 ગ્લાસ પાણી. તો આવી રીતના આપણે 1 ગ્લાસ પાણી ઉમેરીશું અને એને આપણે પાકવા રાખી દઈશું 4 મિનિટ. તો 4 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો બિલકુલ તૈયાર થઈ ગયું છે ગાંઠિયાનું શાક. તીખા ગાંઠિયાનું શાક બનાવ્યું છે આપણે અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ કમ સમયમાં બની ગયું છે. અને એકવાર આવી રીતે તમે બનાવીને જમજો ફ્રેન્ડ્સ, બહુ જ જલ્દી બની જાય છે અને જમવા માટે બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે છે. જો તમને આવી રીતના શાક બનાવવાનું પસંદ આવ્યું હોય તો મારી વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.